નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વધુ એક મોટી અભિનેત્રીની તેના ઘરમાંથી કોહવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. પાકિસ્તાની અભિનેત્રી ઉમેરા અસગરનો મૃતદેહ પાકિસ્તાનના કરાચીમાં એક એપાર્ટમેન્ટમાંથી મળી આવ્યો છે. એક્ટ્રેસનો મૃતદેહ આઠ જુલાઈના રોજ સડી ગયેલી હાલતમાં મળી આવ્યો હતો. તે ઘણા સમયથી તે એપાર્ટમેન્ટમાં એકલી રહેતી હતી. એક્ટ્રેસનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ હજુ સુધી આવ્યો નથી. કરાચી પોલીસે આ કેસની તપાસ શરૂ કરી દીધી છે. અભિનેત્રી ઉમેરા અસગર છેલ્લા છ સાત વર્ષથી કરાચીના ઇત્તેદા કોમર્શિયલ એરિયા ફેઝ પાંચમાં રહેતી હતી. તેના એપાર્ટમેન્ટમાંથી પાડોશીઓ સડી જવાની તીવ્ર દુર્ગંધ અનુભવી રહ્યા હતા. પરિસ્થિતિ શંકાસ્પદ લાગતા પાડોશીઓએ પોલીસને ફોન કરીને ઘટનાની જાણ કરી હતી. પોલીસે લાંબા સમય સુધી દરવાજો ખખડાવ્યો, પરંતુ અંદરથી કોઈ જવાબ ન મળતા પોલીસે દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો, જ્યાં તેમને એક્ટ્રેસનો સડેલો મૃતદેહ મળ્યો હતો. પોલીસનું માનવું છે કે તેનું મૃત્યુ લગભગ બે અઠવાડિયા પહેલા થયું હતું. મેડિકલ સેન્ટરના ડોક્ટર સુમૈયા સૈયદે કહ્યું છે કે શરીર એટલું ખરાબ રીતે સડી ગયું છે કે મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા સમય લાગી શકે છે.